સમાચારો જોઈએ તો વડોદરાની વધુ એક જગ્યાના ફૂડમાં જીવાત નીકળી હોવાની ઘટના સામે આવી છે. પાદરા વડોદરા રોડ પરના જગદીશ ફરસાણની આ ઘટના છે, જ્યાં ખરીદી કરવા માટે ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો. દહીંવડાના વડામાં જીવાત ફરતી જોવા મળી. ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. એક બાદ એક એવી અનેક ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં જે લોકો રેસ્ટોરાં ધરાવે છે અને ફૂડ આઉટલેટ્સ ધરાવે છે તે લોકો મનગમતા ભાવ તો ગ્રાહકો પાસેથી વસૂલે છે, પરંતુ સ્વચ્છતાની અહીં કોઈ જ ગેરંટી નથી હોતી. અહીં જગદીશ ફરસાણની આ ઘટના સામે આવી છે, ત્યારે વધુ માહિતી આપવા સંવાદદાતા મિતેશ અમારી સાથે છે. મિતેશ, જગદીશ ફરસાણના દહીંવડામાં જીવાત ફરતી દેખાઈ, વિડીયો પણ જોવા મળી રહ્યો છે, જાણવા માંગીશું શું હતી આ ઘટના?
ઝરના, જે પ્રકારે વાત કરીએ તો આ વડોદરા પાદરા હાઈવે પર આવેલા સમન્વય સ્ટેટસમાં છે ત્યાં જગદીશ ફરસાણની જે શાખા છે, જે શાખાની અંદર છે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એક ગ્રાહક ખરીદી કરવા માટે ગયો હતો, જ્યાં દહીંવડાની ખરીદી કરવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક દહીંવડાની અંદર જ જીવાત ફરતી દેખાતા તે પણ ચોંકી ઉઠ્યો હતો. ક્યાંક ને ક્યાંક સમગ્ર બાબતે આ ગ્રાહક દ્વારા છે તે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો છે અને જે જગદીશ ફરસાણ છે ત્યાં રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓને યોગ્ય જવાબ પણ નથી આપવામાં આવ્યો. તે પ્રકારનું આ જે ગ્રાહક દ્વારા છે તે સોશિયલ મીડિયામાં તેના દ્વારા જે લખાણ પણ લખ્યું છે, એટલે ચોક્કસપણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પણ કાર્યવાહી કરવાની જરૂર પડે છે, કારણ કે વડોદરામાં અવારનવાર છે તે આ પ્રકારની હોટલોમાં છે તે જીવાત નીકળવી એ સામાન્ય બાબત બની ચૂકી છે, પરંતુ જે ગ્રાહકો સાથે તેઓના સ્વાસ્થ્ય સાથે છે આ ચેડા થતા હોય તે પ્રકારની ઘટના આ એક પ્રકાશમાં આવી છે. ઝરના.
જી બિલકુલ, આભાર મિતેશ. તો જ્યાં ત્યાં પફ ખાનારા પણ સાવધાન થઈ જજો. વડોદરામાં એક ગ્રાહકને કડવો અનુભવ થયો છે. વારસિયાની સુપર બેકરીનો પફ વાસી નીકળ્યો. ગ્રાહકે ફરિયાદ કરતા માલિકે ઉડાવ જવાબ આપ્યો. બેકરીના માલિકે થાય તે કરી લેવાની ધમકી પણ ગ્રાહકને આપી. ફતેપુરાના કાનલ ગુપ્તાને પફનો કડવો અનુભવ થયો.
હા, મેં વારસિયા રોડ પર આવ્યો હતો. અહીં સુપર બ્રેડ નામની એક દુકાન છે, તો અહીંયાથી મેં પફ લીધું અને પફ એકદમ સડેલો નીકળ્યો. મેં મોઢામાં નાખતા જ મેં થૂંકી દીધું અને મને વોમિટ જેવું થયું. તો મેં આ ભાઈ જે અહીં બેઠા છે એમને મેં એક વાત કરી, મેં કીધું આ શું છે? તો મેં એમના ઓનર જોડે ભાઈએ ફોન આપ કર્યો અને એના ભાઈ ઓનરને મેં જરા કીધું, મેં શું છે ભાઈ આ? તો મને કહે છે ઊંચા અવાજથી વાત નહીં કરવાની, તમારાથી થાય એ કરી લો. આવી મને આવી રીતે વાત કરી. આ બહુ ખોટું છે. આ લોકોના સ્વાસ્થ્ય બહુ મોટી જાનહાની થઈ શકે છે આનાથી. હવે આ પફ કોઈ નાનો છોકરો ખાઈ લે કે કોઈ એવો માણસ ખાઈ લે તો આ પહેલાં જ રોગચાળો ફાટી ગયો છે. આનાથી કેટલા લોકો બીમાર પડી જશે. અને આરોગ્ય ખાતાને જાણ કરવી પડે કે આ મારા જોડે થયું, મેં તો કરીશું, બાકી કોઈ નાનો આવો તેવો માણસ હોય એને તો આ દબાઈને ખાઈ જાય.
તો ફૂડમાં જીવાત નીકળવાની અને વાસી ફૂડ નીકળવાની બે ઘટનાઓ સામે આવી છે. આપ જોઈ રહ્યા છો બે તસવીરો આપના ટીવી સ્ક્રીન પર, જેમાં એકમાં દહીંવડામાં જીવાત ફરતી હોવાનો વિડીયો વાયરલ થયો છે અને બીજો જે છે તે સુપર બેકરીનો આ વિડીયો છે, જેમાં વાસી પફ જે છે તે ગ્રાહકને પધરાવી દેવામાં આવ્યું અને ગ્રાહકે જ્યારે આ અંગે ફરિયાદ કરી તો ગ્રાહકને ધમકી આપવામાં આવી કે તમારાથી થાય કરી લો. હવે આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે જે રેસ્ટોરાં માલિકો છે તે લોકો ગ્રાહકો સાથે હવે દાદાગીરી પર ઉતરી આવ્યા છે. કદાચ ફૂડ વિભાગને હવે વધુ કડક કાર્યવાહી કરવાની જરૂર છે.